શ્રી યુદ્ધકાંડ સર્ગ 30, 31 અને 32. રાવણને શાર્દુલના હાલ હવાલ જોઈને પૂછ્યું, હે શાર્દુલ, તું આટલો દીન અને નિસ્તેજ શાને થઈ ગયો છે? શું તું શત્રુના હાથમાં સપડાઈ ગયો હતો? શાર્દુલે જણાવ્યું કે મહારાજ, વાનરોની સેનામાં આપણા જાસૂસોથી કંઈ થઈ શકે તેમ નથી. સેનામાં પ્રવેશ કરવાના માર્ગો બરાબર રક્ષાયેલા છે. હું લપાતો છુપાતો રામના સૈન્યમાં દાખલ થયો. બધું જોતો જોતો આગળ વધ્યો તેવામાં વિભીષણે મને ઓળખી જતા પકડ્યો. પછી વાનરોએ મને ખૂબ જ માર માર્યો. અગર મારી બૂમાબૂમ સાંભળીને રામ આવ્યા ન હોત તો વાનરો મને જરૂર મારી નાખત, પણ દયાળુ રામે મને છોડાવ્યો અને અહીં ભાગી આવ્યો છું. વ્યૂહરચના રામે બરાબર ગોઠવેલ છે. હવે લંકામાં આવવાનું વિચારે છે. હે રાજન, રામ અંદર આવીને લંકાને ઘેરી લે તે પહેલાં કાં તો તમે સીતાને પાછી સોંપો અથવા તો યુદ્ધ કરવા માટે તૈયાર થાવ. રાવણે થોડીવાર વિચાર કરીને શાર્દુલને કહ્યું કે કદાચ દેવદાનવો સર્વે એક સાથે મળી મારા પર ચડી આવે ને તો પણ હું સીતાને પાછી નહીં સોંપું. પણ હે શાર્દુલ, તું સૈન્યમાં જઈને આવ્યો છે માટે તેમાં કોના કોના પુત્રો છે અને કેવા બહાદુર છે તે મને જણાવ. શાર્દુલ બોલ્યો, હે રાજન, રામના સૈન્યમાં વૃક્ષરાજનો પુત્ર જાંબવાન રીંછ પ્રસિદ્ધ છે. તેને જીતવો સહેલો નથી. બીજો તેનો ભાઈ ધૂમ તેના જેટલો જ લડવૈયો છે. દેવગુરુ વાચસ્પતિનો પુત્ર કેસરી વાનર મુખ્ય છે અને તેનો પુત્ર હનુમાન પહેલાં લંકામાં આવીને વિનાશ સર્જી ગયો છે. વળી સુવર્ણ નામે ધર્મનો પુત્ર છે અને ચંદ્રનો પુત્ર દધિમુખ વાનર છે. રામની સેનામાં બીજા 10 લાખ વાનરો દેવોના પુત્રો છે. હું તેમનું વર્ણન કરી શકું તેમ નથી. વળી તમારો ભાઈ ભાવિ લંકાપતિ થવાની આશાએ રામને પડખે ઊભા રહીને તમારી સામે યુદ્ધ કરવાને થનગની રહ્યો છે. શાર્દુલે રામની વિશાળ સેનાનું વર્ણન કરી બતાવ્યું. આથી રાવણને અતિ ચિંતા થવા લાગી. તેનું મન ઉદાસ બની ગયું. પછી સર્વે મંત્રીઓને બોલાવીને યુદ્ધની તૈયારી કરવાની આજ્ઞા કરી. એકાંતમાં બેસીને રાવણે માયાવી રાક્ષસ વિદ્યુજીહને બોલાવ્યો અને આ રાક્ષસ ઇન્દ્રજાળની વિદ્યા જાણતો હતો. તેને રાવણે કહ્યું, હે નિશાચર, આજે અશોક વાટિકામાં જઈને સીતાને છળકપટથી વશ કરવાનો મારો વિચાર છે. તું કંઈક એવી ઇન્દ્રજાળ ઊભી કર કે સીતા મને જોતા જ વશ થઈ જાય. વિદ્યુજહ્વે વિચાર કરીને રાવણને કહ્યું કે તમે રામનું રૂપ લઈને સીતા પાસે જાઓ તો તમારું કામ તદ્દન સરળ બની જશે.
રાવણે સીતાને વશ કરવા અનેક ઉપાયો કર્યા હતા, પણ તેમાં તે નિષ્ફળ ગયો હતો. સીતાને છેતરવા રાવણે રામનું રૂપ ધર્યું અને અશોક વાટિકામાં ગયો, પણ રામનો વેશ ધર્યો એટલે તેનો વિચાર બદલાયા. રાવણ વૃત્તિ નાશ પામી અને રામની વૃત્તિ આવી. આવો વિપરીત અનુભવ થવાથી રાવણે રામનું રૂપ લેવાનો વિચાર પડતો મૂક્યો અને માયાવી રાક્ષસને કહ્યું કે એ વિદ્યુજિહ્વ, હું રામનું રૂપ ધર્યા વિના જ અશોક વાટિકામાં જાઉં છું. તું રામનું કૃત્રિમ મસ્તક અને ધનુષ્ય બાણ બનાવીને હું સીતા સાથે વાત કરતો હોઉં ત્યારે ત્યાં આવજે. માયાવી રાક્ષસે થોડી જ વારમાં રામનું કૃત્રિમ મસ્તક તૈયાર કરીને રાવણને બતાવ્યું. આબેહૂબ રામના જેવું જ મસ્તક જોઈને રાવણ પ્રસન્ન થયો. રાવણ અશોક વાટિકામાં ગયો ત્યારે સીતા દીન બનીને ધરતી પર બેઠા હતા અને નીચે મોં રાખીને પોતાના પતિ રામનું ચિંતન કરતા હતા. તેમની આસપાસ બિહામણી રાક્ષસીઓ ચોકી કરી રહી હતી. રાવણે ઉત્સાહસભર આવીને સીતાને કહ્યું, આજે મેં રામને યુદ્ધમાં જીત્યો છે. હે સીતા, હું તને કહી કહીને થાક્યો, પણ તું માનતી ન હતી. આજે અનેક રાક્ષસોનો વધ કરનાર રામને મેં યુદ્ધમાં હણ્યો છે. હવે તારો આધાર નષ્ટ થયો છે. હે અભિમાની સ્ત્રી, હવે દુઃખી થઈને મારે વશ થઈશ એ મરેલાની આશા તું મૂકી દે અને મારી પટરાણીનું પદ શોભાવ. તારા સર્વ મનોરથો છિન્ન ભિન્ન થયા છે. હવે અગર તું રામ વિના ઝૂરી ઝૂરીને મરી જઈશ તો પણ રામ તને મળવાનો નથી. હા, તમે જરૂર નરકમાં ભેગા તો થશો જ, કારણ કે રામની હત્યા એક માયાવી રાક્ષસના હાથે થવાથી એ જરૂર નરકમાં જ ગયો હશે. હવે રામની માળા જપવાનું બંધ કર અને મારી પટરાણી બનીને સર્વ સુખ વૈભવ ભોગવીને આનંદને પ્રાપ્ત કર. તારા દુઃખના દિવસો પૂરા થયા છે. તને છોડાવવા વાનરોનું સૈન્ય લઈને રામ લંકામાં તો આવ્યો હતો. યુદ્ધથી થાકી હારી રાત્રે સર્વે સૂતા હતા ત્યારે મારા સૈન્યે ઓચિંતો હુમલો કર્યો અને મારા પ્રહસ્ત સેનાપતિએ તારા રામનું મસ્તક ધડથી અલગ કરી નાખ્યું. તારો દિયર લક્ષ્મણ તો ક્યાંક નાસી ગયો છે. હે સીતા, તેને મારી નાખવા માટે સેનાપતિએ બહુ શોધ કરી, પણ લક્ષ્મણ કોણ જાણે ક્યાં નાસી ગયો છે, તે મળ્યો જ નહીં. નહીતર એને પણ મારો સાહસી સેનાપતિ હણ્યા વિના પાછો આવત નહીં. કદાચ લક્ષ્મણે સમુદ્રમાં કૂદકો મારીને જળ સમાધિ લઈ લીધી હોય તો ના ન કહેવાય. આ રીતે મારા સેનાપતિએ તારા સ્વામીનો અને તેના સૈન્યનો સૂતા હતા ત્યાં કચ્ચરઘાણ કાઢી નાખ્યો છે. તને ખાતરી કરાવવા તારા સ્વામી રામનું ધૂળથી રગદોડાયેલ રુધિરવાળું મસ્તક મેં અહીં મંગાવ્યું છે, તે થોડા સમયમાં જ જોઈશ. આમ સીતાને કહીને રાવણે વિદ્યુજિહ્વને બોલાવ્યો. તે રાક્ષસ રામનું માયાવી મસ્તક અને ધનુષ્ય બાણ લઈ આવ્યો. રાવણની આજ્ઞા થતાં જ રાક્ષસે રામનું મસ્તક સીતા સામે રજૂ કર્યું અને પછી ચાલ્યો ગયો. તે લાવ્યો હતો તે ધનુષ રાવણે સીતા સામે ફેંક્યું અને કહ્યું, તારા સ્વામીને મારીને મારો સેનાપતિ તેનું ધનુષ્ય બાણ ઉઠાવી લાવ્યો છે તે તું જો. સીતાની સામે રામનું મસ્તક અને ધનુષ્ય બાણ મૂકીને રાવણ બોલ્યો, હે સીતા, જે થવાનું હતું તે થઈ ગયું. યુદ્ધમાં જય પરાજય અનિશ્ચિત હોય છે. હવે તું દુઃખી થયા વિના મને વશ થા, એટલે તારા માટે આનંદ આનંદ થઈ રહેશે. હવે તું સુખમાં આળોટીશ. બહુ દિવસ દુઃખ વેઠ્યું, હવે સુખ ભોગવ અને મારી સાથે વિહાર કર અને મોજ કર.